આપનું સ્વાગત છે. આજે આપણે પ્રાણી સૃષ્ટિના એક ખૂબ જ અ, રસપ્રદ અને અનોખા સમુદાય કોષ્ઠાંત્રી એટલે કે સીનિડેરિયા વિશે ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હા, એમને દંશકો તરીકે પણ ઓળખવામાં આવે છે, ખરું ને?
બરાબર.
મોટાભાગના કોષ્ઠાંત્રીઓ દરિયાઈ છે, જો કે હાઇડ્રા જેવી અમુક પ્રજાતિઓ મીઠા પાણીમાં પણ જોવા મળે છે.
અચ્છા.
અને એમની જીવનશૈલીમાં પણ ઘણી વિવિધતા છે. કેટલાક, જેમ કે પરવાળા કે પછી પેલું સમુદ્ર ફૂલ, એ કોઈ આધાર સાથે ચોંટીને સ્થાયી જીવન ગાળે.
હમ સ્થાયી.
જ્યારે જેલીફિશ જેવા બીજા સભ્યો એ મુક્ત રીતે પાણીમાં તરતા રહે છે.
અને એમની શારીરિક સમમિતિ. સ્ત્રોતમાં અરીય સમમિતિ એટલે કે રેડિયલ સિમેટ્રીનો ઉલ્લેખ છે. આનો મતલબ શું?
અરીય સમમિતિ એમની એક મુખ્ય ઓળખ છે એમ કહી શકાય. મતલબ કે એમના શરીરને જો તમે કેન્દ્રમાંથી પસાર થતી કોઈપણ ઊભી ધરીથી કાપો ને, તો બે સરખા ભાગમાં વહેંચી શકાય, જાણે અરીસામાં જોતા હોઈએ એમ.
હા. ઓ, એટલે વર્તુળ જેવું કંઈક.
હા, કંઈક અંશે.
હવે પેલી મુખ્ય ઓળખ પર આવીએ, દંશક. આ નામનું શું રહસ્ય છે? સ્ત્રોતમાં ડંખાંગિકાઓ અથવા તો ડંખકોષોનો ઉલ્લેખ છે.
હા, આ જ તો એમની ખાસિયત છે અને એમના નામનું કારણ પણ આ જ છે. એમના સૂત્રાંગો એટલે કે ટેન્ટિકલ્સ અને ક્યારેક શરીરની સપાટી પર પણ આ ખાસ પ્રકારના કોષો આવેલા હોય છે, ડંખાંગિકાઓ.
ડંખાંગિકાઓ.
હા, અને દરેક ડંખાંગિકાની અંદર એક અત્યંત સૂક્ષ્મ પણ શક્તિશાળી રચના હોય, ડંખી સંપુટ, એને નિમેટોસિસ્ટ કહેવાય.
ડંખી સંપુટ.
હા, આ સંપુટમાં ઝેરી દ્રવ્ય ભરેલું હોય અને એક ગૂંચળાની જેમ વળેલો તંતુ પણ હોય છે.
એટલે એકદમ નાનકડું હથિયાર એમ. પણ એ કામ કઈ રીતે કરે?
બહુ જ ઝડપથી. જ્યારે કોઈ શિકાર કે સ્પર્શ જેવી ઉત્તેજના મળે ને, ત્યારે આ ડંખી સંપુટ જાણે સ્પ્રિંગની જેમ ખુલે.
વાહ!
અને અંદરનો તંતુ વીજળી વેગે સેકન્ડના પણ બહુ નાના ભાગમાં બહાર ફેંકાય છે.
અકલ્પનીય.
પછી એ આ તંતુ શિકારના શરીરમાં ખૂંચી જાય અને ઝેર દાખલ કરે, એટલે શિકાર કાં તો લકવાગ્રસ્ત થઈ જાય કાં તો મરી જાય.
હમ.
કેટલાક તંતુઓ ચીકણા હોય, શિકારને જકડી રાખવા, તો કેટલાકમાં કાંટા જેવું પણ હોય.
પણ આ ડંખ કોષો શું ફક્ત શિકાર માટે જ વપરાય છે કે બીજો પણ ઉપયોગ છે?
ના ના, એ જ તો કમાલ છે. આ ડંખ કોષો બહુહેતુક છે. શિકાર પકડવા ઉપરાંત સંરક્ષણ માટે પણ.
સંરક્ષણ?
હમ.
ભક્ષકોથી બચવા?
હા, ભક્ષકોને દૂર રાખવા. અને એટલું જ નહીં, કેટલાક કોષ્ઠાંત્રીઓ આ કોષોનો ઉપયોગ પોતાને કોઈ સપાટી પર ચોંટાડવા કે પછી હલનચલન કરવા માટે પણ કરે છે.
ખરેખર?
હા, એટલે આ એક જ રચના જુઓ ને, ખોરાક, સંરક્ષણ અને આધાર ત્રણેય જરૂરિયાતો પૂરી પાડે.
કોષ્ઠાંત્રિયોનું શારીરિક આયોજન પેશી સ્તરીય છે.
એટલે?
મતલબ કે એમના કોષો ચોક્કસ કાર્ય કરવા માટે ભેગા મળીને પેશીઓ બનાવે છે. અને સ્ત્રોતમાં એવો પણ ઉલ્લેખ છે કે તેઓ દ્વિગર્ભસ્તરીય છે, ડિપ્લોબ્લાસ્ટિક. એનો શું અર્થ?
એનો સંબંધ એમના ગર્ભ વિકાસ સાથે છે. કોષ્ઠાંત્રિયોમાં ફક્ત બે જ મુખ્ય ગર્ભસ્તર બને છે. એક બાહ્ય ગર્ભસ્તર, જે બહારની દિવાલ ને ચેતાકોષો બનાવે, અને બીજું અંતઃગર્ભસ્તર, જે અંદરની પાચન ગુહાનું અસ્તર બનાવે.
સ્ત્રોતમાં આંતરપરિવહન ગુહા, ગેસ્ટ્રોવેસ્ક્યુલર કેવિટીનો ઉલ્લેખ છે.
એમની પાચન વ્યવસ્થા પણ અમ, એમની શરીર રચના જેટલી જ અનોખી છે. એમના શરીરમાં એક જ કેન્દ્રીય ગુહા હોય છે. એને આંત્ર પરિવહન ગુહા કહેવાય.
એક જ ગુહા?
હા, અને સૌથી મહત્વની વાત, આ ગુહા બહાર ફક્ત એક જ છિદ્ર દ્વારા ખુલે છે, જે અધોમુખ પર આવેલો હોય છે. અને આ એક જ છિદ્ર એ મુખનું કામ પણ કરે, એટલે કે ખોરાક લેવાનું, અને મળદ્વારનું કામ પણ કરે, એટલે કે કચરો બહાર કાઢવાનો.
શું વાત કરો છો! એક જ રસ્તો આવવા જવા માટે?
બરાબર.
તો આ ગુહા બીજું શું કામ કરે? પાચનની પ્રક્રિયા વિશે સ્ત્રોતમાં બે પ્રકારનો ઉલ્લેખ છે, બહિર્કોષીય અને અંતઃકોષીય.
હા, જ્યારે ખોરાક, સામાન્ય રીતે કોઈ નાનું પ્રાણી, આ ગુહામાં પ્રવેશે ત્યારે અંધગર્ભસ્તરના કેટલાક કોષો પાચક રસોનો સ્ત્રાવ કરે.
હા.
આ રસો ખોરાકનું ગુહાની અંદર જ થોડું પાચન કરે. આ થયું બહિર્કોષીય પાચન.
બાર, કોષની બહાર.
બરાબર. પછી આ જે નાના થયેલા ખોરાકના કણો હોય એને અંધગર્ભસ્તરના બીજા કોષો સીધા જ ગ્રહણ કરી લે અને પછી કોષની અંદર જ એનું સંપૂર્ણ પાચન કરે.
એટલે અંતઃકોષીય પાચન.
હા, બરાબર. પરવાળા સમૂહના જે કોષ્ઠાંત્રિયો છે એ પોતાના શરીરની ફરતે કે અંદર કેલ્શિયમ કાર્બોનેટનું, એટલે કે સીએસીઓ થ્રીનું બનેલું સખત કંકાલ બનાવે છે.
કેલ્શિયમ કાર્બોનેટનું કંકાલ?
હા.
એટલે ચૂનાના પથ્થર જેવું?
હા, એના જેવું જ. આ કંકાલ એમને આધાર અને રક્ષણ આપે છે.
અને આ જ કંકાલથી પેલા પરવાળાના ખડકો બને છે?
બિલકુલ.
સ્ત્રોતમાં આગળ કોષ્ઠાંત્રિયોના બે મૂળભૂત દૈહિક સ્વરૂપોની વાત છે, પુષ્પક પોલિપ અને છત્રક મેડ્યુસા. આ શું છે? શું તે અલગ અલગ પ્રકારના પ્રાણીઓ છે?
મુખ્ય શારીરિક સ્વરૂપો છે જે એમના જીવનચક્રમાં જોવા મળે છે. આ અલગ પ્રાણીઓ નથી, પણ એક જ પ્રાણીના જીવનના બે તબક્કા અથવા સ્વરૂપ હોઈ શકે.
અચ્છા, તો પુષ્પક કેવું હોય?
પુષ્પક એટલે કે પોલિપ એ સામાન્ય રીતે સ્થાયી હોય છે, નળાકાર સ્વરૂપ. એનું શરીર એક છેડે કોઈ આધાર સાથે ચોંટેલું હોય અને બીજા છેડે મુખ હોય, જેની ફરતે સૂત્રાંગો આવેલા હોય.
ઉદાહરણ તરીકે?
હાઇડ્રા અને સમુદ્ર ફૂલ એટલે કે સી એનેમોની એ પુષ્પક સ્વરૂપના સારા ઉદાહરણો છે. એ મોટે ભાગે એક જ જગ્યાએ રહીને શિકારની રાહ જુએ.
અને બીજું સ્વરૂપ છત્રક, એનાથી અલગ હશે?
હા, છત્રક મેડ્યુસા એનાથી ઉલટું છે. તે છત્રી આકારનું હોય અને સામાન્ય રીતે મુક્ત રીતે તરતું સ્વરૂપ છે.
જેલીફિશ જેવું.
બરાબર. જેલીફિશ, જેનું વૈજ્ઞાનિક નામ ઓરેલિયા છે, એ છત્રક સ્વરૂપનું સૌથી જાણીતું ઉદાહરણ છે. એનું મુખ અને સૂત્રાંગો છત્રીની નીચેની બાજુએ લટકતા હોય.
સ્ત્રોતમાં પેલો અ, એકાંતરજનન શબ્દનો ઉલ્લેખ છે.
હા, તમે બરાબર મુદ્દા પર આવ્યા. કેટલાક કોષ્ઠાંત્રીઓમાં આવું થાય છે, જેમ કે ઓબેલિયા. એમના જીવનચક્ર દરમિયાન આ બંને સ્વરૂપો જોવા મળે છે. આ ઘટનાને એકાંતરજનન અથવા તો પેઢીઓનું એકાંતરણ કહેવાય છે.
એકાંતરજનન એ કેવી રીતે કામ કરે છે, જરા સમજાવશો?
ચોક્કસ. ઓબેલિયા જેવા પ્રાણીઓમાં શું થાય કે જે સ્થાયી પુષ્પક સ્વરૂપ છે ને, એ અલિંગી પ્રજનન દ્વારા, સામાન્ય રીતે કલિકા સર્જનથી, નાના મુક્ત રીતે તરતા છત્રકો ઉત્પન્ન કરે છે.
હા પુષ્પકમાંથી છત્રક બને, અલિંગી રીતે.
હા, પછી આ છત્રકો મોટા થઈને નર અને માદા છત્રક બને. પછી આ છત્રકો લિંગી પ્રજનન કરે છે, એટલે કે શુક્રકોષો અને અંડકોષો બનાવે.
લિંગી પ્રજનન.
હા, પાણીમાં જ આ જન્યુઓનું ફલન થાય અને એમાંથી એક ડિંભ એટલે કે લાર્વા બને. આ ડિંભ તરીને કોઈ યોગ્ય સ્થા જગ્યા શોધીને ત્યાં સ્થાયી થાય.
અને
અને વિકાસ પામીને ફરીથી પુષ્પક સ્વરૂપ બનાવી દે.
વાહ! સ્ત્રોતમાં કેટલા બધા ઉદાહરણો આપે છે. ફિરંગી મુનવાર, સમુદ્રફૂલ, પેનાટુલા, ગોર્ગોનિયા, મિન્ડ્રીના, ઓબેલિયા, હાઇડ્રા, જેલીફિશ. આ નામો જ કેટલા વિચિત્ર અને સૂચક છે.
હા, અને આ નામો ઘણીવાર એમના દેખાવ પરથી જ પડ્યા હોય છે. જેમ કે પેનાટુલાને સી પેન કહે છે.
સી પેન, સમુદ્ર કલમ.
હા, કારણ કે એ પીંછા જેવું દેખાય છે. પછી ગોર્ગોનિયાને સી ફેન કહે છે.
સી ફેન, સમુદ્ર પંખો.
હા, કારણ કે એની રચના પંખા જેવી જાળીદાર હોય છે. અને મિન્ડ્રીનાને બ્રેન કોરલ કહે છે.
મગજ જેવા પરવાળા. કેમ?
કારણ કે એની સપાટી પર મનુષ્યના મગજ જેવી ગળીઓ દેખાય છે.
કમાલ છે.